નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે સત્તર જૂન બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના Current Affairs વિશે ચર્ચા કરવાના છીએ કે જે તમારી આવનારી PSI, Constable, Binsachivalay તેમજ GPSC ક્લાસ વન ટુ અને DySO તેમજ STI અને PI જેવી તમામ પરીક્ષાઓની અંદર પૂછાઈ શકે એવા પ્રશ્નોની આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, આપણા લેક્ચરમાં આપણે ચર્ચામાં રહેલા કરંટના જે પ્રશ્નો હોય એની સંપૂર્ણ ડિટેલ તેમજ ફેક્ટ ડેટા અને સ્ટેટિક જીકે સાથે ચર્ચા કરીએ છીએ, જેનાથી એક્ઝામની અંદર કોઈપણ પ્રકારનો પ્રશ્ન પૂછાશે તો એનો જવાબ તમને સો ટકા આવડશે. કારણ કે મિત્રો, સંપૂર્ણ એનાલિસિસ બાદ એક્ઝામની અંદર પૂછાઈ શકે એવા પ્રશ્નોની જ આપણે ચર્ચા કરીએ છીએ. તો ચોક્કસથી તમે લેક્ચર જે છે એ રેગ્યુલર ફોલો કરશો તો તમને આવનારી એક્ઝામની અંદર સો ટકા ફાયદો થશે. આ સિવાય મિત્રો, તમે હજુ સુધી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી આવનારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. આ સિવાય મિત્રો, જો તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને લાઇક કરો અને આ લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયારી કરતા દરેક વિદ્યાર્થી મિત્રો સુધી આપણું લેક્ચર પહોંચી શકે અને World Inbox દ્વારા તમને આખા દિવસનું Current Affairs એ પણ માત્ર પંદર મિનિટની અંદર મળી જતું હોય તો ચોક્કસથી દિવસમાં એકવાર ટાઈમ કાઢી અને તમે આપણું લેક્ચર જોવાનું રાખો તો આવનારી એક્ઝામની અંદર તમને સો ટકા ફાયદો થશે. આ સિવાય મિત્રો, તમે આ લેક્ચર તમને પસંદ આવે છે તો આ લેક્ચર વિશેના પ્રતિભાવો તમે કમેન્ટ બોક્સની અંદર ચોક્કસથી જણાવો, કારણ કે મિત્રો, લેક્ચર જે છે એ બનાવવા મહેનત લાગતી હોય છે અને જે મહેનતના પરિણામ સ્વરૂપે તમારા માટે સારી ગુણવત્તાવાળું તેમજ મોસ્ટ આઈએમપી Current Affairs તૈયાર થાય છે. તો ચોક્કસથી તમારા પ્રતિભાવો એકવાર કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે રેગ્યુલર કરંટ અફેરના સારા સારા પ્રશ્નો લાવતા રહીએ. મિત્રો, તમે આપણું લેક્ચર રેગ્યુલર ફોલો કરશો તો હું તમને ખાતરી આપું છું કે આવનારી એક્ઝામ જે છે એની અંદર તમારો કરંટ અફેરના જે પ્રશ્નો પૂછાશે એ તમને સો ટકા આવડશે જ. તો મિત્રો, ખાસ કરીને લેક્ચરની શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તો ચાલો શરૂઆત કરી દઈએ આજના લેક્ચરની. તો મિત્રો, ગઈકાલના લેક્ચરમાં આપણે પ્રશ્ન પૂછેલો હતો કે વર્તમાનમાં ઉપરાષ્ટ્રપતિ કોણ છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે વેંકૈયા નાયડુ. ઘણા મિત્રોએ સાચો જવાબ આપ્યો છે, તે ખૂબ સારી બાબત કહી શકાય. મિત્રો, વર્તમાનમાં ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ છે તેમજ રાષ્ટ્રપતિ છે શ્રી રામનાથ કોવિંદ. તો મિત્રો, જે રીતે લેક્ચરની અંદર લાસ્ટમાં જે પ્રશ્ન પૂછવામાં આવે છે તેનો જવાબ તમે સો ટકા આપવાનું રાખો, જેનાથી મિત્રો તમારા જીકેમાં પણ વધારો થશે. તો આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના પહેલા પ્રશ્નથી. તો આપણો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં કઈ રાજ્ય સરકારે રાજ્ય પદ્મ પુરસ્કારની શરૂઆત કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે અસમ. તો અસમે તાજેતરમાં જ રાજ્ય પદ્મ પુરસ્કાર જે છે એ આપવાની શરૂઆત કરેલી છે.
તો જેની અંદર સામાજિક ક્ષેત્રમાં મહત્વપૂર્ણ યોગદાન માટે આસામ રાજ્ય સરકાર જે છે એ હવે દર વર્ષે આસામ રત્ન તેમજ આસામ વિભૂષણ અને આસામ ભૂષણ, આ સિવાય આસામ શ્રી પુરસ્કાર પણ પ્રદાન કરશે. તો વાત કરીએ એના વિશે થોડી ડિટેલમાં, તો આસામ જે છે એ આસામ રત્ન અંતર્ગત પાંચ લાખ રૂપિયા તેમજ આસામ વિભૂષણ અંતર્ગત ત્રણ લાખ રૂપિયા, આસામ ભૂષણ અંતર્ગત બે લાખ રૂપિયા અને આસામ શ્રી જે છે એના વિજેતાને એક લાખ રૂપિયાનું ઇનામ સ્વરૂપે આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ મિત્રો આસામના સંબંધિત તાજેતરના Current Affairs. તો જેમાં છે કે કોકરાજાર જિલ્લાનું રાયમોના નામનું જે હતું એ રાજ્યનું છઠ્ઠું અભયારણ્ય બન્યું છે. તેમજ દેહિંગ પટકાઈ જે છે એ વન્યજીવ અભયારણ્ય રાજ્યનું સાતમું રાષ્ટ્રીય ઉદ્યાન બનેલું છે. તેમજ ભારતમાં પહેલીવાર બોહાગ બિહુ પક્ષીની ગણતરી આસામ દ્વારા શરૂ કરવામાં આવી હતી અને આ સિવાય મહાબાહુ બ્રહ્મપુત્ર યોજના જે છે એ પણ આસામમાં શરૂ થઈ હતી. તેમજ ડૉક્ટરો માટે કેરિયર પ્રગતિ નામની યોજના પણ આસામમાં શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદ છે કે પર્યટન સંજીવની નામની પણ યોજના શરૂ થઈ હતી. આ સિવાય અરુણોદય નામની યોજના શરૂ કરવામાં આવી હતી. તેમજ ધન્વંતરી યોજના પણ શરૂ થઈ હતી. આ સિવાય ભારતનો એકમાત્ર ગોલ્ડન વાઘ પણ આસામની અંદર જોવા મળ્યો હતો. તો મિત્રો, આ હતા આસામ સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ આગળ આસામનું સ્ટેટિક જીકે. તો આસામનું રાજ્ય પશુ છે એક શિંગી ગેડો, રાજ્ય પક્ષી છે શ્વેત પાંખોવાળું બતક, રાજ્ય વૃક્ષ છે હોલોંગ, રાજ્ય ફૂલ છે દ્રૌપદી માલા. ત્યારબાદ જોઈએ આસામના લોકનૃત્ય, તો જેમાં એક છે બંગુરુબા, બીજું છે આંકિયાનાટ, ત્રીજું છે ઝુમરા હોબઝાનાઈ, ચોથું છે ખેલ ગોપાલ, પાંચમું છે નટપૂજા, છઠ્ઠું છે બિસુઆ, સાતમું છે કલીગોપાલ અને આઠમું છે બિહુ. તો મિત્રો, આ હતા આસામના મહત્ત્વના લોકનૃત્ય. ત્યારબાદ જોઈએ આસામની કેટલીક જનજાતિઓ, જેમાં છે રાભા, દિમારા, કોછારી, બોડો, અબોર અને મિકીર. તો મિત્રો, આ હતી આસામની કેટલીક જનજાતિઓ. આગળ ચર્ચા કરીએ તો આસામની સ્થાપના જે છે એ પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં થઈ હતી. રાજધાની દિસપુર છે અને રાજ્યપાલ છે જગદીશ મુખી. વર્તમાનમાં મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્મા છે. ત્યારબાદ આસામ જે છે એને સાત રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક અરુણાચલ પ્રદેશ, બીજું નાગાલેન્ડ, ત્રીજું છે મણિપુર, ચોથું મિઝોરમ, પાંચમું ત્રિપુરા, છઠ્ઠું મેઘાલય અને સાતમું છે પશ્ચિમ બંગાળ. ત્યારબાદ જોઈએ મિત્રો આસામના કેટલાક નેશનલ પાર્ક, તો જેમાં એક છે કાજીરંગા નેશનલ પાર્ક, બીજો છે માનસ નેશનલ પાર્ક, ત્રીજો છે ઓરંગ નેશનલ પાર્ક, ચોથો છે નમેરી નેશનલ પાર્ક અને પાંચમું છે ડિબ્રુ સૈખોવા નેશનલ પાર્ક. તો મિત્રો, આ હતા આસામના કેટલાક મહત્ત્વના નેશનલ પાર્ક કે જે તમારી આવનારી એક્ઝામની અંદર ઉપયોગી સાબિત થઈ શકે છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો નેક્સ્ટ પ્રશ્ન, વગર વીજળીએ ચાલવાવાળું દેશનું પહેલું continuous positive air pressure device જીવનવાયુ જે છે એ કોણે વિકસિત કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે આઈઆઈટી રોપડ.
આઈઆઈટી રોપડ દ્વારા સીપીએપી ડિવાઇસ જે છે એ જેનું નામ છે જીવનવાયુ એ ડિઝાઇન કરવામાં આવ્યું છે અને આ ડિવાઇસ જે છે એ ઉચ્ચ પ્રવાહ ઓક્સિજન પહોંચાડવા માટે સક્ષમ છે. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ આઈઆઈટી રોપડ વિશેના થોડાક તાજેતરના Current Affairs. તો જેની અંદર વર્ચ્યુઅલ કોન્ફરન્સમાં ભાગ લેનારા દગાખોરોની ઓળખાણ માટે ફેક બસ્ટર નામનું એક ડિવાઇસ વિકસિત કર્યું હતું. તેમજ દેશનું પહેલું સ્વદેશી તાપમાન ડેટા લોગર જે નામ છે એમબીટેગ એ પણ આઈઆઈટી રોપડ દ્વારા વિકસિત કરવામાં આવ્યું હતું. તો મિત્રો આ હતા આઈઆઈટી રોપડ વિશેના તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો આગળનો પ્રશ્ન આપણો છે કે ચૌદ જૂન બે હજાર એકવીસથી ત્રણ દિવસીય રાજા પરબા ઉત્સવ કયા રાજ્યમાં શરૂ થયો છે? તો મિત્રો એની અંદર આપણો જવાબ આવે છે ઓડિશા. તો ઓડિશાની એક ધાર્મિક માન્યતા પ્રમાણે ચોમાસાની શરૂઆત સાથે ધરતી માતા પોતાની કૃષિ પ્રવૃત્તિઓ માટે તૈયાર કરે છે અને જેથી આ તહેવાર જે છે એને ત્રણ દિવસ માટે મનાવવામાં આવે છે. ત્યારબાદ મિત્રો જોઈએ ઓડિશા સંબંધિત તાજેતરના Current Affairs. તો જેમાં છે કે ગોપબંધુ સંબદિકા સ્વાસ્થ્ય વીમા યોજના શરૂ કરવામાં આવી હતી. તેમજ સ્વસહાય જૂથો માટે મિશન શક્તિ વિભાગ સ્થાપિત કરવામાં આવ્યો. આ સિવાય રાજ્યના પત્રકારોને ફ્રન્ટલાઇન કોવિડ યોદ્ધા તરીકે જાહેર કર્યા. આ સિવાય એકસો દસ કરોડ રૂપિયાની પોતઘાટ પરિયોજના જે છે એ ધામરા નદી પર સ્થાપિત કરવાની જાહેરાત કરવામાં આવી. તેમજ ગજપતિ જિલ્લામાં સ્થિત મહેન્દ્રગીરી પર્વત જે છે એ રાજ્યનો સૌથી બીજો બાયોસ્ફિયર રિઝર્વ જાહેર કરવામાં આવ્યો. તેમજ સુમંગલમ પોર્ટલ અને ગો શિફ્ટ લોન્ચ કરવામાં આવી. આ સિવાય સેચા સમાધાન એપ લોન્ચ કરવામાં આવી. તેમજ મો સરકાર અભિયાન પણ ઓડિશા સરકાર દ્વારા શરૂ કરવામાં આવ્યું. આ સિવાય મિશન ઝીરો એપ શરૂ કરવામાં આવ્યું. તેમજ સ્વચ્છ બિંદુ સાગર પહેલ શરૂ કરવામાં આવી. આ સિવાય ગરિમા નામની યોજના પણ ઓડિશા સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. તો મિત્રો આ હતા ઓડિશા સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ ઓડિશાનું સ્ટેટિક જીકે. તો ઓડિશાનું રાજ્ય પ્રાણી છે સાંભર હરણ, રાજ્ય પક્ષી છે નીલકંઠ, રાજ્ય વૃક્ષ વડ છે અને રાજ્ય ફૂલ છે અશોક. આ સિવાય મિત્રો ઓડિશાના લોકનૃત્ય છે જેમાં એક છે ઓડિશી, બીજું છે સવારી, ત્રીજું પૈકા, ચોથું મુંદરી અને પાંચમું છે ગુમરા. આ સિવાય પ્રસિદ્ધ બંધ વિશેની વાત કરીએ તો જેની અંદર એક છે હીરાકુંડ ડેમ જે મહાનદી પર આવેલું છે. ત્યારબાદ છે મંદિરા ડેમ જે શંખ નદી પર આવેલો છે. ત્યારબાદ છે રેંગાલી ડેમ કે જે બ્રાહ્મણી નદી પર આવેલો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ઓડિશાની સ્થાપના જે છે એ એક એપ્રિલ ઓગણીસો છત્રીસના રોજ થઈ હતી. રાજધાની ભુવનેશ્વર છે અને રાજ્યપાલ ગણેશીલાલ છે. તેમજ વર્તમાનમાં મુખ્યમંત્રી છે નવીન પટનાયક અને મુખ્ય ન્યાયાધીશ છે એસ મુરલીધર. આ સિવાય મિત્રો ઓડિશા જે છે એની અન્ય પાંચ રાજ્યોની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે પશ્ચિમ બંગાળ, બીજું ઝારખંડ, ત્રીજું છત્તીસગઢ, ચોથું તેલંગાણા અને પાંચમું છે આંધ્રપ્રદેશ. આ સિવાય મિત્રો વાત કરીએ ઓડિશાના કેટલાક રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે ચિલ્કા વન્યજીવ અભયારણ્ય, બીજો છે કોટગઢ વન્યજીવ અભયારણ્ય, ત્રીજો છે અહમદગઢ વન્યજીવ અભયારણ્ય, ચોથો છે સિમલીપાલ રાષ્ટ્રીય અભયારણ્ય અને પાંચમું છે નંદનકાનન ઝૂલોજિકલ પાર્ક. તો મિત્રો, આ હતા ઓડિશાના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન કે જે તમારી એક્ઝામની અંદર પૂછાઈ શકે છે, તો આને નોટ ડાઉન કરી શકો. ત્યારબાદ મિત્રો, આપણે આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરી લઈએ. World Inbox Academy ગાંધીનગર દ્વારા ફ્રી ટેસ્ટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર તમને ATDO, સિનિયર Clerk, Binsachivalay Clerk જેવી પરીક્ષાઓ માટે World Inbox તરફથી તમને એક મહા અનમોલ ભેટ આપવામાં આવી રહી છે, જેની અંદર તમને પંદર જૂનથી બાર જુલાઈ બે હજાર એકવીસ સુધી ડેલી સો માર્ક્સની એક ટેસ્ટ, જેની અંદર વીસ ડિટેલ સાથે આન્સર આપવામાં આવે છે. અને આ કાર્યક્રમ જે છે એની અંદર તમને સંપૂર્ણ અભ્યાસક્રમમાંથી ડેલી સો એમસીક્યુની ટેસ્ટ લેવામાં આવશે અને જેના નેગેટિવ માર્કિંગ સાથે તમે સમગ્ર ગુજરાતની અંદર પોતાની રેન્ક જાણી શકો છો. તો આ કાર્યક્રમમાં તમને કુલ પાંચ મોક ટેસ્ટ છે એ આપવા મળશે અને એ પણ બિલકુલ નિઃશુલ્ક. તો મિત્રો, તમે કોઈપણ પરીક્ષાની તૈયારી કરો છો અને તમે તમારું સ્વમૂલ્યાંકન કરતા નથી તો તમારી એક્ઝામની અંદર રિઝલ્ટ જે છે એ સારું નહીં આવી શકે, કારણ કે તમને વાંચતી વખતે એવું લાગશે કે આપણને બધું જ આવડે છે. ત્યારબાદ જ્યારે એક્ઝામ હોલની અંદર તમે બેસો છો ત્યારે તમને દરેક પ્રશ્નની અંદર કન્ફ્યુઝન થતું હોય છે અને જેના લીધે તમારું રિઝલ્ટ ખરાબ આવે છે. તો મિત્રો, એકવાર ચોક્કસથી તમે આ કાર્યક્રમની અંદર ભાગ લઈ અને પોતાનું સ્વમૂલ્યાંકન કરો અને પોતે ટેસ્ટ એટેન્ડ કરો, જેનાથી તમને કયા વિષયની અંદર વધુ મહેનતની જરૂર છે એનો આઈડિયા આવી જશે. તો ચોક્કસથી આ કાર્યક્રમની અંદર ભાગ લેવા માટે તમે આપણું World Inbox એકેડેમીનું લાઈવ એપ્લિકેશન જે છે એ ડાઉનલોડ કરી શકો છો અને જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આ સિવાય મિત્રો, તમે ગૂગલ પ્લે સ્ટોરમાં જઈ અને World Inbox Academy live app search કરશો તો પણ તમને આ એપ્લિકેશન અવેલેબલ થઈ જશે. આ સિવાય મિત્રો, આ કાર્યક્રમ વિશેની વધુ માહિતી માટે તમે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી આપણા ફ્રી ટેસ્ટ ફેસ્ટિવલ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે કોવિડ નાઇન્ટીન અંગે જાગૃતિ ફેલાવવા માટે યુવાશક્તિ કોરોના મુક્તિ અભિયાન શરૂ કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે મધ્યપ્રદેશ. તો મધ્યપ્રદેશ સરકાર દ્વારા યુવાશક્તિ કોરોના મુક્તિ અભિયાન અંતર્ગત કોલેજના શિક્ષકો અને આશરે સોળ લાખ જેટલા વિદ્યાર્થીઓને કોરોના દરમિયાન યોગ્ય વર્તન અને રસીકરણ શીખવાડવામાં આવશે, તેમજ એના ચેપ વિશેની જે એ જાગૃત કરવામાં આવશે. તો આ અભિયાન જે છે એ જાહેર આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સહયોગથી ઉચ્ચ શિક્ષણ અને તકનીકી શિક્ષણ વિભાગ દ્વારા ચલાવવામાં આવશે અને આ અભિયાન જે છે એના અસરકારક રિયલ ટાઈમ અને ઓનલાઈન મોનિટરિંગ માટે એક એપ્લિકેશન પણ બનાવવામાં આવી છે. તો મિત્રો, આ હતી માહિતી મધ્યપ્રદેશના યુવાશક્તિ કોરોના મુક્તિ અભિયાન વિશેની. ત્યારબાદ આગળ જોઈએ મધ્યપ્રદેશ સંબંધિત તાજેતરના Current Affairs, તો જેમાં છે કે એનિમિયા મુક્ત ભારત ઇન્ડેક્સ બે હજાર વીસ એકવીસ મુજબ ભારતમાં મધ્યપ્રદેશ પ્રથમ નંબરે આવ્યું છે. તેમજ વૃક્ષારોપણને પ્રોત્સાહન આપવા માટે અંકુર યોજના લોન્ચ કરવામાં આવી હતી. આ સિવાય ફ્રન્ટલાઇન હેલ્થ વર્કર જે છે એમના માટે કોરોના વાયરસ યોજના લોન્ચ કરવામાં આવી હતી. તેમજ ગ્રામીણ ક્ષેત્રોમાં રહેઠાણની સુવિધાઓ માટે મિશન ગ્રામોદય લોન્ચ કરવામાં આવ્યું હતું અને મહિલાઓના સશક્તિકરણ માટે પંખ યોજના પણ જે છે એ લોન્ચ કરવામાં આવી હતી. તેમજ મધ્યપ્રદેશના બાંધવગઢ રિઝર્વમાં દેશની પહેલી હોટ એર બલૂન સફારી જે પણ છે એ લોન્ચ કરવામાં આવી હતી. તો મિત્રો, આ હતું મધ્યપ્રદેશ સંબંધિત તાજેતરનું Current Affairs. ત્યારબાદ જોઈએ મધ્યપ્રદેશનું સ્ટેટિક જીકે. તો મધ્યપ્રદેશનું રાજ્ય પ્રાણી છે બારસિંગા અને રાજ્ય પક્ષી છે શાહ બુલબુલ, રાજ્ય વૃક્ષ છે વડ, રાજ્ય ફૂલ છે સફેદ લીલી અને રાજ્ય પાક છે સોયાબીન. તેમજ રાજ્ય રમત મલખંભ છે. તેમજ વાત કરીએ મધ્યપ્રદેશના લોકનૃત્ય, તો જેમાં છે ચારકુલા અને મટકી ડાન્સ. ત્યારબાદ જોઈએ મિત્રો મધ્યપ્રદેશના પ્રસિદ્ધ બંધ, તો જેમાં એક છે ઇન્દિરા સાગર બંધ, બારગી બંધ, નર્મદા બંધ, ઓમકારેશ્વર બંધ જે નર્મદા નદી પર આવેલું છે. ત્યારબાદ છે ગંગાસાગર બંધ તથા ગાંધીસાગર બંધ કે જે ચંબલ નદી પર આવેલું છે. ત્યારબાદ જોઈએ મધ્યપ્રદેશની જનજાતિઓ, તો જેમાં એક છે લંબાડી, ગોંડ, મુરિયા, બિશનહાન અને વૈગા. તો મિત્રો, આ હતી મધ્યપ્રદેશની જનજાતિઓ. ત્યારબાદ જોઈએ મધ્યપ્રદેશની સ્થાપના જે છે એ એક નવેમ્બર ઓગણીસો છપ્પનમાં થઈ હતી. રાજધાની છે ભોપાલ અને રાજ્યપાલ છે આનંદીબેન પટેલ, કે જેઓ ઉત્તર પ્રદેશના પણ રાજ્યપાલ છે. આ સિવાય વર્તમાનના મુખ્યમંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ અને મધ્યપ્રદેશની અન્ય પાંચ રાજ્યોની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે રાજસ્થાન, બીજું છે આપણું ગુજરાત, ત્રીજું છે મહારાષ્ટ્ર, ચોથું છત્તીસગઢ અને પાંચમું છે ઉત્તર પ્રદેશ. ત્યારબાદ જોઈએ મિત્રો મધ્યપ્રદેશના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે પન્ના રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું છે સતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન, ચોથું છે બાંધવગઢ રાષ્ટ્રીય ઉદ્યાન, પાંચમું છે માધવ નેશનલ પાર્ક, છઠ્ઠું છે પેંચ નેશનલ પાર્ક અને સાતમું છે ઓમકારેશ્વર રાષ્ટ્રીય ઉદ્યાન. તો મિત્રો, આ હતા મધ્યપ્રદેશના રાષ્ટ્રીય ઉદ્યાન કે જે તમારી એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા દેશે દુનિયાનો પહેલો વિસા વુડસેટ નામનો લાકડામાંથી એક ઉપગ્રહ બનાવ્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ફિનલેન્ડ. તો ફિનલેન્ડ જે છે એના દ્વારા એક લાકડામાંથી સેટેલાઇટ બનાવવામાં આવ્યું છે. આ સેટેલાઇટને યુરોપિયન અંતરિક્ષ એજન્સી દ્વારા રોકેટ લેબ ઇલેક્ટ્રોન રોકેટ સાથે બે હજાર એકવીસના અંત સુધીમાં ન્યૂઝીલેન્ડના માહિયા પેનિન્સ્યુલા લોન્ચ કોમ્પ્લેક્સથી લોન્ચ કરવામાં આવશે. તો મિત્રો, આ હતી માહિતી ફિનલેન્ડના લાકડામાંથી બનાવેલા સેટેલાઇટ વિશેની. તો મિત્રો, અહીંયા વાત છે ફિનલેન્ડની, તો ફિનલેન્ડ વિશેની થોડીક માહિતી મેળવી લઈએ. તો ફિનલેન્ડની રાજધાની છે હેલસિંકી, રાષ્ટ્રપતિ છે સાઉલી નિનિસ્તો, પ્રધાનમંત્રી છે સના મારિન અને સંસદ છે રેક્સડેગ અથવા તો એન્ડુસ્કુટા. ત્યારબાદ ફિનલેન્ડનું ચલણ છે યુરો. તો મિત્રો, આ હતી માહિતી ફિનલેન્ડ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં મિલ્ખા સિંહના પત્ની નિર્મલ મિલ્ખા કૌરનું નિધન થયું છે, તો તેમને કઈ રમતમાં ભારતીય મહિલા ટીમનું નેતૃત્વ કરેલું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે વોલીબોલ. તો આ નિર્મલાજી છે એમનું નિધન કોરોના સંક્રમણના કારણે થયું હતું અને તેઓ ભારતીય મહિલા વોલીબોલ ટીમના કેપ્ટન તેમજ પંજાબ સરકારમાં મહિલાઓ માટેના પૂર્વ રમત નિર્દેશક પણ રહી ચૂકેલા છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે વૈદિક શિક્ષણ બોર્ડ સ્થાપિત કરવાની જાહેરાત કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે રાજસ્થાન. તો તાજેતરમાં રાજસ્થાન સરકારે જે છે એ વિદ્યાર્થીઓને શિક્ષણના મહત્ત્વ જણાવવાની સાથે જ એ પણ જણાવવાનું છે કે વૈદિક શિક્ષણ એ કેવી રીતે વિજ્ઞાન અને યોગ સાથે જોડાયેલું છે. તો મિત્રો, રાજસ્થાન સરકાર દ્વારા વૈદિક શિક્ષણ જે છે એનો એક બોર્ડ સ્થાપિત કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરી લઈએ કે World Inbox Academy દ્વારા DySO તેમજ STI ની જે પરીક્ષા છે પ્રિલિમ, એ માટે એક મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર કુલ પાંચ રાઉન્ડ હશે. આ કાર્યક્રમમાં સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી લેતા આદર્શ પ્રશ્નપત્રો તેમજ GPSC ના નવા ટ્રેન્ડ તથા પ્રશ્નોના સ્તરને અનુરૂપ તૈયાર કરાયેલા પ્રશ્નપત્રો તેમજ મિત્રો, આ પ્રશ્નપત્રો જે છે એ તમે ઓનલાઈન પેપર્સ અથવા તો કુરિયર દ્વારા હાર્ડ કોપી પણ મેળવી શકો છો. મિત્રો, આ કાર્યક્રમ જે છે એના રજિસ્ટ્રેશન માટે તમે આપણા helpline number seven five seven five zero six zero four zero four પર કોલ કરીને રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તો મિત્રો, આ જે કાર્યક્રમ છે એના માટે તમે જો વીસ છ બે હજાર એકવીસ સુધીમાં રજિસ્ટ્રેશન કરાવો છો તો તેના માટે તમારે ફક્ત ચારસો રૂપિયાની ફી ચૂકવવાની થાય છે, પરંતુ જો તમે વીસ છ બાદ તમે રજિસ્ટ્રેશન કરાવો છો તો જેની ફી તમારે પાંચસો રૂપિયા ચૂકવવાની થશે. તો મિત્રો, જલ્દીથી જ આ કાર્યક્રમ માટે રજિસ્ટ્રેશન કરાવી દો અને પોતાનું સ્વમૂલ્યાંકન ચોક્કસથી એકવાર કરો. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કયા ક્રિકેટરે પોતાની આત્મકથા બિલીવ લોન્ચ કરી છે? તો એની અંદર આપણો જવાબ આવે છે સુરેશ રૈના. તો તાજેતરમાં સુરેશ રૈના દ્વારા પોતાની આત્મકથા નામની પુસ્તક જેનું નામ છે બિલીવ એ લોન્ચ કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કયા દેશમાં મહાત્મા ગાંધી પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે કેન્યા. તો કેન્યાની અંદર મહાત્મા ગાંધી નામનું એક પુસ્તકાલય જે છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદના અસ્થાયી સદસ્યના રૂપમાં કયા દેશની નિયુક્તિ કરી છે? તો એની અંદર આપણો જવાબ આવે છે બ્રાઝિલ. તો બ્રાઝિલ જે છે એને સંયુક્ત રાષ્ટ્રના સુરક્ષા પરિષદના અસ્થાયી સભ્યના રૂપમાં નિયુક્તિ કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં સંચારી વિજયનું નિધન થયું છે, તો તેઓ કયા ક્ષેત્ર સાથે જોડાયેલા હતા? તો આજે સંચારી વિજય છે તેઓ અભિનેતા હતા અને તેમનું તાજેતરમાં નિધન થયું છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કોણે ગેલફેન્ડ ચેલેન્જ ચેસનો ખિતાબ જીત્યો છે? તો એની અંદર આપણો જવાબ આવશે ડી ગુકેશ. તો ડી ગુકેશ જે છે એમને ગેલફેન્ડ ચેલેન્જ ચેસનો ખિતાબ જીત્યો છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન, તો આગળનો પ્રશ્ન જે છે મિત્રો એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે અને તેના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો આપણો પ્રશ્ન છે કે વર્તમાનમાં ગુજરાતના શિક્ષણ મંત્રી કોણ છે? જો મિત્રો આ પ્રશ્નનો જવાબ તમને આવડે છે તો ચોક્કસથી કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેનાથી તમારો અને અન્ય વિદ્યાર્થીઓનો પણ જીકેમાં વધારો થશે. આ સાથે જ મિત્રો આજના આપણા કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો હતા તેની આપણે સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરી છે અને જેનાથી એક્ઝામની અંદર કરંટ અફેરનો કોઈપણ પ્રશ્ન પૂછાશે અને જો તમે આપણા લેક્ચર રેગ્યુલર ફોલો કરો છો તો ચોક્કસથી તમને એ પ્રશ્નનો જવાબ આવડશે એની હું ખાતરી આપું છું. કારણ કે મિત્રો ચર્ચામાં રહેલા કરંટ અફેરના જે પ્રશ્નો છે એને લગતી આપણે સંપૂર્ણ ડિટેલ તેમજ ફેક્ટ ડેટા અને એને લગતા સ્ટેટિક જીકે સાથે ચર્ચા કરીએ છીએ અને આપણા જે લેક્ચરની અંદર જે પ્રશ્નો લેવામાં આવે છે એ મિત્રો એક્ઝામની અંદર પૂછાઈ શકે એ પ્રકારના મોસ્ટ આઈએમપી પ્રશ્નો હોય છે અને પરીક્ષાલક્ષી તમામ માહિતી આપણે લેક્ચરમાં આવરી લઈએ છીએ, તો જેનાથી તમને એક્ઝામમાં સો ટકા ફાયદો થશે. આ સિવાય મિત્રો આપણા લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા તમને ફ્રીની અંદર આટલી સારી ગુણવત્તાનું Current Affairs મળી રહ્યો છે, તો આ લેક્ચરનો લાભ તમે પણ ઉઠાવો અને તૈયારી કરતા અન્ય વિદ્યાર્થીઓ સુધી પણ આપણું લેક્ચર પહોંચાડો, જેનાથી એમને પણ ફાયદો થઈ શકે. આ સિવાય મિત્રો તમને લેક્ચર પસંદ આવે છે તો લેક્ચર અંગેના પ્રતિભાવો સો ટકા તમે કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતના તમારા માટે દરરોજ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે એ સંપૂર્ણ ડિટેલ સાથે લાવતા રહીએ, તો જેનાથી તમને પણ એક્ઝામની અંદર ફાયદો થઈ શકે. આ સાથે જ મિત્રો તમે હજુ સુધી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી આવનારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. આ સિવાય મિત્રો તમે વર્લ્ડ ઇનબોક્સને વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો, તેમજ World Inbox દ્વારા ચલાવવામાં આવતા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સ વિશેની માહિતી મેળવવા અથવા તો એ કોર્સને પરચેસ કરવા માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ અથવા તો મેસેજ કરીને માહિતી મેળવી શકો છો. આ સાથે જ મિત્રો લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.